જય શ્રી કૃષ્ણ. આજે આપણે ઠાકોરજી માટે ખૂબ જ સરળ સામગ્રી બનાવીશું અને ઠાકોરજીને ખૂબ જ પ્રેમથી આરોગાવીશું પણ. આજે જે બનાવી રહી છું તે છે મલાઈનો મૈસૂબ અને મેં અહીં મલાઈનો મૈસૂબ જે બનાવ્યો છે તે ગુલાબની ફ્લેવરવાળો બનાવ્યો છે. તમે ચાહો તો ગુલાબને સ્કીપ પણ કરી શકો છો. ખૂબ જ સરસ પ્રભુ યોગ્ય સામગ્રી દેખાઈ રહી છે અને પ્રભુને પ્રેમથી આરોગાવી પણ શકીએ છીએ. ઘરમાં કોઈ સામગ્રી બનાવવા માટેની ન હોય વસ્તુ, તો તમે ઘરે મલાઈ જે હોય છે એમાંથી જ આ સામગ્રી બનાવી શકો છો. ખૂબ જ સરળ છે. અહીં મેં ખાંડ લીધી છે અને બદામ લીધી છે અને મલાઈ, ઘરની તાજી મલાઈ મેં લીધી છે. એ વસ્તુનો ઉપયોગ કરીને આપણે આ મલાઈની મૈસૂબ સિદ્ધ કરીશું. ખૂબ જ સરળ છે. ચાલો આપણે એની તૈયારી તરફ જઈએ. જોઈ શકાય છે કે મેં અહીં એક વાસણ મૂક્યું છે અને એ વાસણમાં આપણે મલાઈને ઓગાળવાની છે, જેથી એનું ઘી છૂટું પડી જશે અને એની સાથે જ આપણે ખાંડ ઉમેરીશું. ગેસની ફ્લેમ સ્લો રાખીશું. અહીં મેં મલાઈ નાખી છે, જે ધીમે ધીમે ઓગળવા માંડશે અને ત્યારબાદ આપણે એમાં ખાંડ ઉમેરીને સતત ચલાવતા જવાનું છે. અહીં મલાઈ ઓગળે એટલે ખાંડ ઉમેરવાની છે. તમે ચાહો તો ગુલાબ પણ ઉપયોગ કરી શકો અથવા મિલ્ક પાવડરનો ઉપયોગ કરીને પણ મિલ્ક પાવડરવાળી બરફી પણ સિદ્ધ કરી શકો છો. અહીં મેં ખાલી દૂધની મલાઈ અને ખાંડનો ઉપયોગ કરીને આ સામગ્રી સિદ્ધ કરી છે વૈષ્ણવો. જે રીતના આપણું મલાઈ ઓગળવા માંડે ત્યારબાદ આપણે એમાં ખાંડ ઉમેરીશું. ખાંડનું પ્રમાણ તમે વધારે કે ઓછું કરી શકો છો. અહીં મલાઈમાંથી ઘી છૂટું પડશે એટલે ખાંડનું પ્રમાણ એ રીતે સેટ કરવું. પ્રભુને મીઠી સામગ્રી ખૂબ પસંદ હોય છે, એટલા માટે અહીં મેં થોડું ખાંડનું આગળ પડતું પ્રમાણ રાખ્યું છે. મલાઈને આપણે ધીમા ગેસ ઉપર કન્ટિન્યુઅસલી ચલાવતા રહીશું. આવી રીતના બધી સાઈડમાંથી પણ આપણે મલાઈને વચ્ચે લેતા જવાની છે. લગભગ 5-1 મિનિટમાં જ આપણી આ મલાઈ છે તે ઠીક થવા માંડશે અને ખાંડનું જે પાણી છે તે પણ બળી જશે. જોઈ શકાય છે કે આવી રીતના ખાંડનું પાણી છે તે બળવા લાગ્યું છે અને બધી સાઈડથી હું વચ્ચે લઈ રહી છું અને મલાઈ એકદમ ઘટ તૈયાર થવા માંડી છે. બધી સાઈડથી આપણે સાથે લેતું જવાનું છે, નહીંતર વાસણમાં મલાઈ ચોંટવા માંડશે.
આ રીતના જે મલાઈ છૂટી પડવા માંડી ત્યારબાદ એમાં હું ધોયેલી ગુલાબની પાંખડીઓ એડ કરું છું. ગુલાબની પાંખડીઓ એડ કરવાથી આ સામગ્રી ખૂબ જ સરસ સુગંધીદાર તૈયાર થશે અને ગરમીની શરૂઆત થઈ ગઈ છે તો પ્રભુને આ ગુલાબની સામગ્રીથી સિદ્ધ કરેલી સામગ્રી ખૂબ જ પસંદ આવશે અને ઠંડક પણ આપશે. એટલે અહીં ગરમીની શરૂઆતમાં જ હું ગુલાબની પાંખડીવાળો મલાઈનો મૈસૂબ તૈયાર કરી રહી છું. તમને ન ગમે તો ગુલાબની પાંખડીઓ તમે સ્કીપ પણ કરી શકો છો. જોઈ શકાય છે કે આવી રીતના આપણું ઘી છૂટું પડવા માંડ્યું છે અને આને ફરીથી આપણે સતત ચલાવતા જઈશું. આવી રીતે ઘટ આપણો મૈસૂબ તૈયાર થવા માંડ્યો છે અને ઘી છૂટું પડવા માંડ્યું છે. આપણે એક સરખું બાઇન્ડિંગ આવે ત્યાં સુધી મિક્સ કરવાનું છે. 5થી 6 મિનિટની અંદર આ મિશ્રણ આપણું તૈયાર થઈ જશે. આવી રીતના તૈયાર થાય એટલે આપણે જોવાનું અને ચેક કરવાનું હોય છે. એક સરખું મિક્સ થઈ જાય એટલે આપણે એને પ્લેટમાં લઈ લેવાનું હોય છે. ત્યાં સુધી આપણે એને કન્ટિન્યુઅસલી ચલાવતા જઈશું. આવી રીતના ઘી પણ છૂટું પડવા માંડ્યું ત્યારે અહીં મેં કાજુ અને બદામની જે કતરણ કાઢીને રાખી હતી એ કતરણ હું અંદર જ ઉમેરી રહી છું. તમે ચાહો તો ઉપરથી પણ ઉમેરી શકો, અંદર પણ ખૂબ જ સરસ લાગે છે. અહીં ઘીની સાથે કાજુ બદામ છે એ શેકાઈ પણ જશે. હવે જે એક પ્લેટ મેં રાખી છે એમાં હું આ બધું મિશ્રણ લઈ લઈ રહી છું અને આ મિશ્રણને પ્રોપર આપણે તાવીથાની મદદથી સેટ કરી લેવાનું છે. આ ખૂબ જ આસાનીથી બની જતી સામગ્રી છે અને આને સેટ થતાં પણ વાર નથી લાગતી હોતી. લગભગ 10 મિનિટની અંદર તો આ સામગ્રી પ્રોપર રીતે સેટ થઈ જ જાય છે અને એના પીસ પણ ખૂબ જ સરસ તૈયાર થઈ જાય છે. હું આ સામગ્રી સેટ થયા બાદ તમને પીસ કરેલા પણ બતાવીશ કે કેટલા સરસ આના પીસ તૈયાર થાય છે. હવે હું અહીં ઉપરથી ગુલાબની પાંખડીઓથી સજાવટ કરી રહી છું. વૈષ્ણવો, સામગ્રી જેવી રીતના સિદ્ધ કરવી મહત્ત્વની છે એ જ રીતના એને સજાવટ કરીને પ્રભુ સમક્ષ ધરવી પણ એટલી જ મહત્ત્વની છે. એટલે હું અહીં ગુલાબની પાંખડીનો ઉપયોગ કરી રહી છું એની સજાવટ માટે, કારણ કે આજે મલાઈનો મૈસૂબ મેં સિદ્ધ કર્યો છે તે ગુલાબની ફ્લેવરવાળો સિદ્ધ કર્યો છે. હવે આપણે આવી રીતના ગુલાબની પાંખડીઓને તાવીથાથી દબાવી દઈશું અને ત્યારબાદ આપણે એને સેટ થવા માટે રાખી દઈશું. જોઈ શકાય છે કે 10 મિનિટ બાદ જ આપણો આ મલાઈનો મૈસૂબ તૈયાર થઈ ગયો છે અને મેં અહીં તાવીથાથી કાપા પાડી લીધા છે અને અલગ કરી રહી છું. ખૂબ જ આસાનીથી આપણા આ મલાઈના મૈસૂબના પીસ બહાર આવી જાય છે અને ઘીથી તરબતર આ સામગ્રી સિદ્ધ થાય છે.
તમે ચાહો તો અહીં મિલ્ક પાવડરનો ઉપયોગ કરી શકો, પણ મિલ્ક પાવડર વગર પણ આટલી જ સરસ આ સામગ્રી સિદ્ધ થાય છે. અહીં મેં પતલું લેયર કર્યું છે, તમે ઈચ્છો તો જાડું લેયર પણ કરી શકો છો, પણ ખૂબ જ સરસ મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી એક સુંદર સામગ્રી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એ તૈયાર થઈ ગયેલી સામગ્રીને પ્રભુ સમક્ષ ધરાવવા માટે સજાવી દઈશું. અહીં ગુલાબની પાંખડીઓ મેં રાખી છે અને ત્યારબાદ એક પછી એક હું બધા જ પીસને લઈ લઈ રહી છું. સાથે જોવું તો ખૂબ જ સરસ આ સામગ્રી સિદ્ધ થઈ છે અને સોફ્ટ પણ એટલી જ થઈ છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ પ્રભુ યોગ્ય સામગ્રી આ સિદ્ધ થઈ છે. આવી રીતે આપણે બધા જ પીસને પ્લેટમાં લઈ લઈશું અને સજાવી લઈશું. ફરીથી ગુલાબની પાંખડીઓથી હું સજાવટ કરી રહી છું, કારણ કે પ્રભુ સમક્ષ આપણે ધરવાનું છે તો એ સજાવટ પણ એટલી જ મહત્ત્વની છે. આવી રીતે આપણે એને સજાવીને પ્રભુ સમક્ષ ધરીશું. જોઈ શકાય છે કે દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગી રહી છે અને એનું ટેક્સચર પણ ખૂબ જ સરસ આવી રહ્યું છે. કોઈ પણ વ્યક્તિ મોઢામાં મૂકે તો મોઢામાં મૂકતા જ એ ઓગળી જાય એટલી સરસ આ સામગ્રી સિદ્ધ થઈ છે. ઘીથી ખૂબ જ તરબતર આ સરસ મજાની સામગ્રી પ્રભુ યોગ્ય તૈયાર થઈ ગઈ છે. તમે પણ ઘરે બીજી કોઈ પણ વસ્તુ ન હોય તો એ સમયે પણ બે જ વસ્તુથી આ સામગ્રી સિદ્ધ કરી શકો છો. જોઈ શકાય છે કે ગુલાબનો નેચરલ ખૂબ જ સુંદર સામાન્ય એવો પિંક કલર આવી ગયો છે અને સામગ્રી પણ ખૂબ જ સરસ દેખાવમાં પણ લાગી રહી છે, એનું ટેક્સચર પણ ખૂબ જ સરસ આવી રહ્યું છે અને જોઈને જ પ્રભુને મોઢામાં મૂકી દેવાનું મન થાય એટલી સરસ આપણી આ સામગ્રી સિદ્ધ થઈ છે. આશા છે વૈષ્ણવો કે તમે આવી જ રીતે ઠાકોરજીને સામગ્રી સિદ્ધ કરીને ધરાવશો અને પ્રભુને ખૂબ જ પસંદ આવે એવી આ સામગ્રી સિદ્ધ થઈ છે. તમે પણ તમારા ઘરે ઠાકોરજી માટે આ સામગ્રી સિદ્ધ કરીને ધરાવજો અને આ જ રીતના મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને નવા નવા વિડીયોઝની અપડેટ તમારા સુધી આવતી રહે એ માટે બેલ આઇકન પણ દબાવજો. ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. અને તમે આશા છે કે તમારા બીજા વૈષ્ણવો સાથે પણ આ રેસીપીની ખૂબ જ સરળ રીત છે તે શેર પણ કરશો અને નવા નવા વિડીયો પણ જોતા રહેશો. સહુને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.